સાંસદ રંજન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લગાવવાનો મામલો, વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ પોલીસે નિવેદન આપવા માટે પહોંચ્યા. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીને વારસિયા પોલીસે નોટિસ આપી છે. પોસ્ટર લગાવનાર કોંગ્રેસી કાર્યકરે લીધું હતું ઋત્વિજ જોશીનું નામ. મહત્વનું છે કે વડોદરા કોંગ્રેસના નેતા હેરી ઓડે આ પોસ્ટર લગાવ્યાનો ખુલાસો થયો હતો, ત્યારે હેરી ઓડે તેની પૂછપરછમાં ઋત્વિજ જોશીનું નામ લીધું હતું. વડોદરામાં સાંસદ રંજન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લગાવવાનો મામલો.
ષડયંત્રકારી લોકોને તો આપ જાણો જ છો. અહીંયા 2 વર્ષથી આજે પ્રમુખ છું અને વિરોધ પક્ષની ભૂમિકામાં અમે ભારતીય જનતા પાર્ટીએ જે જે ખોટા નિર્ણયો લીધા અમે હંમેશા વિરોધ કર્યો છે અને વિકાસ થયો નથી એ તો હકીકત છે. કોંગ્રેસ તો કહે છે, પણ રાજ્યના મુખ્યમંત્રી કહે છે, એમના પ્રદેશ પ્રમુખ કહે છે, એમના રાષ્ટ્રીય હોદ્દેદાર જે પૂર્વ મેયર હતા એમને કીધું કે નેતાઓનો વિકાસ થાય છે, પ્રજાનો નથી થયો. એટલે જે એમનો આંતરિક વિખવાદ છે, જે અસંતોષ અંદર અંદર છે, એટલો ચરમસીમાએ છે કે આજે એ લોકોને હવે કોંગ્રેસ પર આંગળી કરવાની જરૂર પડી. મને આજે શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે મારે વિરોધ કરવો હોય સાંસદનો તો હું જાહેરમાં કરી શકું છું. મને લોકશાહી અને બંધારણ અધિકાર આપ્યો છે અને અમે કર્યો જ છે. દિન દહાડે અમે વિરોધ કર્યા છે અને કાલે ચૂંટણી કમિશનર પરમિશન આપશે ચૂંટણી પંચ તો અમે કાલે પણ વિરોધ કરીશું, એમનો જાહેરમાં કરીશું. હમકો તો મોદી સે ભી બેર હૈ ઓર જો ભી નેતા હૈ યહાં પે ઉનસે ભી બેર હૈ. બેર इसलिए હૈ ક્યોંકિ કારણ કે પ્રજાના કામો કર્યા નથી, વડોદરાનો વિકાસ કર્યો નથી અને પ્રજા બોલી રહી છે. એટલે જે પણ બેનર સૂત્રો લાગ્યા છે એમાં કોંગ્રેસ તરીકે, મારા પ્રમુખ તરીકે મારો કોઈ રોલ નથી અને જે પણ પ્રશ્નો પોલીસ પૂછશે એના સાચા જવાબ આપવા આવ્યો છું અને સાથ સહકાર આપવા આવ્યો છું.
સાંસદ રંજનબેન ભટ્ટના વિરુદ્ધમાં જે હતા તેમાં શહેર ઋત્વિજ જોશીનું નામ સામે આવ્યું અને ઋત્વિજ જોશીને પોલીસે નોટિસ પાઠવીને જવાબ આપવા માટે નોટિસના આધારે ઋત્વિજ જોશી જોઈ શકો છો કે અહીંયા વારસિયા પોલીસ સ્ટેશન જે તમને ઉપર દેખાય કે વારસિયા પોલીસ સ્ટેશન ખાતે જવાબ આપવા માટે અહીંયા આવ્યા છે. તેમની સાથે કોંગ્રેસની જે લીગલ ટીમ છે તે પણ ઉપસ્થિત છે. શહેર કોંગ્રેસ પ્રમુખ સાથે પૂર્વ વિરોધ પક્ષના નેતા અને હાલના કોંગ્રેસના કોર્પોરેટર સહિતના તમામ કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત છે. મહત્વની બાબત છે કે પોલીસ આપ જોઈ શકો છો કઈ રીતના અહીંયા જે ઋત્વિજ જોશી જવાબ લખવા માટે આવ્યા છે ત્યારે પોલીસ પણ તેમના સવાલો તૈયાર કરીને બેઠી છે, કારણ કે હેરી ઓડની પૂછતાછમાં હેરી ઓડે ઋત્વિજ જોશીનું નામ સામે આપ્યું હતું કે ઋત્વિજ જોશીના કહેવાથી તેને પોસ્ટરો લગાવ્યા હતા અને હવે પોલીસ જે નિવેદન લેશે તેમાં હકીકત સામે આવશે કે ખરેખર શું ઋત્વિજ જોશીને જ કારણે પોસ્ટર લગાવ્યા કે પછી આ એક ષડયંત્ર છે, કારણ કે ઋત્વિજ જોશીનો સીધે સીધો આક્ષેપ છે કે ભાજપ દ્વારા તેમને ફસાવવામાં આવી રહ્યો છે, તેમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. સાથે જ તેઓ કહી રહ્યા છે કે તેઓ જો વિરોધ કરવાના હોય તો સામી છાતીએ તેઓ વિરોધ કરવા માટે તૈયાર છે, પરંતુ આવી રીતે તેઓ વિરોધ નથી કરતા. આ કોંગ્રેસના જે પૂર્વ હોદ્દેદાર કે જે હાલમાં ભાજપમાં ભળી ગયા છે તેમનું ષડયંત્ર હોવાની પણ તેમને આક્ષેપ કર્યા છે. એટલે હવે જ્યારે પોલીસ તેમની પૂછપરછ કરશે, તેમનું નિવેદન લેશે ત્યારે જ ખબર પડશે કે ખરા અર્થમાં આ જે પોસ્ટર જે રંજનબેન ભટ્ટના વિરુદ્ધમાં લાગ્યા હતા તે શું શહેર કોંગ્રેસ પ્રમુખના કહેવાથી લાગ્યા કે પછી અન્ય કોઈ કારણ છે, તે તો પોલીસ પૂછતાછમાં હકીકત સામે આવશે. સહયોગી જયંતિ સોલંકી સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
વાત.